ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની, રાધારમણ દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. દરેક ભક્તોને જય સ્વામિનારાયણ. બોલો લ્યો. ઉપદેશામૃતમાં સ્વામી વાત લખે છે, છોડવડિયા છોડવડીના ચારણની ભેંસું ચોર લઈ ગયા. પછી ચારણ ગોતતો ગોતતો ગરાસિયાને ઘેર ઉતર્યો. ત્યાં તેની ભેંસું વાડામાં પૂરેલ. તે ચારણનો અવાજ સાંભળીને રણક્યું, એટલે ચારણે જાણ્યું તે ભેંસું અહીંયા જ છે. પછી તો ભેંસુને પણ છોડવા છોડવડીનો ઝીંઝવો સાંભળેલો, તે ખડ ખાઈને પછી તો હા અડધી રાતે ચારણ સાબદો થઈને ચાલ્યો, બા એ રામ રામ છે. એટલે ભેંસ્યું પણ તેના તેનો સાદ સાંભળી વાડામાંથી પાડરના પાડરને લઈને તેની ઘાસે ચાલી નીકળી. ચારણે ઘરે જઈને કહ્યું છે, ખીલા સાબદા કરો, ભેંસું આવે છે. ત્યાં તો ભેંસું આવ્યું. એમ પશુને પણ દેશવાસના બંધાય છે. ઝીંઝવો બહુ હારો, એનો ઝીંઝવો સાંભળ્યો છોડવડી ગામનો. તેમાંથી શેનું રટણ થાય છે? પશુને પણ દેશવાસના બંધાય છે. મનુષ્યને પણ પોતાની જ્યાં જન્મભૂમિ હોય એના ઝાડવા જોવે ને તો એને જન્મભૂમિ યાદ આવે. એટલે ભગવાન સ્વામિનારાયણે જે ગામમાં જન્મ થયો હોય ત્યાં ફરી વખત જવું જ નહીં એવી આજ્ઞા કરી દીધી. અવશ્યનું કામ હોય અને જવું પડે તો જ્યાં જન્મ થયો હોય ત્યાં તો જવું જ નહીં, ગામમાં જઈને આવતો રહેવું મંદિરનું કામ હોય તો. હવે આવે છે અંબરીશ રાજાને ઘેર ચક્ર મૂક્યું, સુદર્શન ચક્ર, અંબરીશ રાજાની રક્ષા માટે. તેમ મહારાજે શિક્ષાપત્રી રૂપ ચક્ર ઘરો ઘર મૂક્યું છે. સુદર્શન ચક્રને કેટલા કાકર હતા? તો બસો ને બાર કાકર વાળું શિક્ષાપત્રી. હવારમાં ઉઠીને કહેવા માંડે આમ કરવું, આમ ન કરવું. બધાને ઘેરો ઘેર સુદર્શન ચક્ર ભગવાને આપ્યું છે. તે સવારમાં ઉઠીને જ કહેવા માંડે છે જે ચોરી, પાપી, વ્યસની, પાખંડી, કામી અને કિમિયા આદિકનો સંગ ન કરવો, સ્ત્રીઓ સાથે વિવાદ ન કરવો. સ્ત્રીઓ સાથે વિવાદ કરે ને કદાચ રસોઈમાં ઝેર ભેળવીને આપી દે તો માટે એને વિવાદ નહીં કરવો એમ કે છે.
ગુરુનું અપમાન ન કરવું તથા જે અતિશય શ્રેષ્ઠ મનુષ્ય હોય તથા જે લોકને વિશે પ્રતિષ્ઠિત મનુષ્ય હોય તથા જે વિદ્વાન મનુષ્ય હોય તથા જે શાસ્ત્ર જે શસ્ત્રધારી મનુષ્ય હોય તે સર્વેનું અપમાન કરવું નહીં. જેના હાથમાં હથિયાર હોય એનું અપમાન કરે ને અવાજ કરે તો માણસ ઉલટી જાય. હાથમાં લાકડી હોય અને અપમાન કરે, લાકડી મારે તો માણસ મરી જાય. એટલે આ બધા શસ્ત્રધારી મનુષ્ય હોય, ગુરુ હોય, રાજા હોય, પ્રતિષ્ઠિત મનુષ્ય હોય, આ બધાનું અપમાન ન કરવું. આવે તો સન્માન આપો, આવો આવો બેસો બેસો. આ સર્વ પાળે તેની બુદ્ધિ નિર્મળ થાય છે અને ભગવાનની ભક્તિ વિના વ્યર્થકાળ નિર્ગમવો નહીં. વૃથા કાલો ન નેતવ્યો ભક્તિમ ભગવતો વિના. શિક્ષાપત્રીમાં લખ્યું કે વ્યર્થ કાળ જવાનો દેવું. માટે ભગવાન ભૂલાય એ વ્યર્થ કાળ ગયો જાણવું. લો, જેટલીક વાર ભગવાન ભૂલાય એટલો કાળ આપણો સમય વ્યર્થ ગયો. માટે શ્વાસે ઉશ્વાસે ભગવાનને સંભાળવા. બસો માળા ફેરવીએ આપણે ત્યારે શ્વાસે શ્વાસે સ્વામિનારાયણ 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 નામ લીધું કહેવાય. એટલા શ્વાસ આખો દિવસમાંથી ઉઠે છે. આ દેહ સાજો રહે અને એ પુણ્ય જાણવું. આ જોગ મળી ગયો એ પણ પુણ્ય જાણવું. ભરતજીનો દયાળુ સ્વભાવ, તેથી વિઘ્ન આવ્યું. અંત્ય પ્રકરણનું સત્તરમું વચનામૃત લખ્યું મહારાજે કે શ્રીમદ ભાગવતમાં જેવું ભરતજીનું આખ્યાન ચમત્કારી છે એવી તો કોઈ કથા ચમત્કારી નથી. સાર્વભૌમ રાજા ઋષભદેવ ભગવાનના દીકરા આખું રાજ્ય મૂકી ગંડકી નદીના કિનારે નેપાળમાં તપ કરવા ગયા હતા.
તપ કરતા કરતા એટલો સમય વયો જાય કે પૂજામાં બેઠા હોય તો બપોર તો પડી જાય, હાંજ પડી જાય તો ખબર ન પડે. આટલી તલ તલ્લીનતા લાગી ગઈ. એમાં એક વખત સવારમાં ગંદકીમાં સ્નાન કરવા ગયા હશે, ખોબામાં અંજલી લઈને સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હતા. એમાં સિંહે ત્રાડ મારી, એક મૃગલી ગંડકી નદીને ઠેકડો મારી ટપ્પા ગઈ. પોતે ગર્ભવતી હતી, પૂરા દિવસો હતા, ગર્ભ સ્રવી ગયો. એ મૃગલીનું બચ્ચું તણાતું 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 ભરતજીના ખોબામાં આવ્યું. પછી એને એમ થયું આની મા તો હવે મરી ગઈ છે, આનું કોણ? આશ્રમમાં લાવ્યા, એના લાલન પાનમાં લાગ્યા. પછી તો બચ્ચું મોટું થવા માંડ્યું. પેલા ઘેટા બકરાવાળા હોય ત્યાંથી દૂધ મગી આવે, દૂધ પાય, એમ કરતા બધા ઘાસ મળ્યું ખાવા. પછી તો એમાં એ જ થઈ ગયું. બચ્ચું આઘું પાછું જાય તો ગોતવા નીકળે લાકડી લઈને. પછી તો મોટું થયું એટલે ઝીણી ઝીણી શિંગડીઓ મળી ફૂટવા. પછી ભરતજી ધ્યાન કરતા હોય તો શિંગડીઓ ભરાવે, ખંજોળે, ખોળામાં બેસે, ખભે બેસે. એમ કરતા કરતા ભગવાનમાં હેત હતું એ ઓછું થવા માંડ્યું ને બચ્ચામાં હેત થવા માંડ્યું. આ તો વિજાતીય છે, કાંઈ સજાતી તો છે નહીં. એમાં હરણનું ટોળું નીકળ્યું તો એના પર ટોળા ભેગું વહી ગયું. પછી ભરતજીને બહુ દુઃખ થયું, બચ્ચું ક્યાં ગયું છે? એના સ્મરણમાં સ્મરણમાં અંતે યામતી સા ગતિ. મૃગ બાળકને સંભાળતા સંભાળતા શરીર પડી ગયું. બીજો જન્મ મૃગને ત્યાં આવ્યો. પછી ભરતજીને એમ થયું આ બે પગ હતા ને ચાર પગ કેમ થઈ ગયા? ચાર પગ, ટૂંકી પૂંછડી, માથે શિંગડિયું, આવો જન્મ થઈ ગયો. પછી ખ્યાલ પડ્યો. અને ત્રીજો જન્મ પછી બ્રાહ્મણને ત્યાં આવ્યા અને જડ ભરત બોલો. પછી જાણી જોઈને સંસારના વ્યવહારમાં ચિત્ત દીધું જ નહીં. જાણી જોઈને ગાંડાની પેઠે વર્તતા. પછી રહુગણ રાજા પાલખીમાં બેસી કપિલ મુનિના આશ્રમમાં જ્ઞાન લેવા જતા હતા. તો એનો એક ભોયનો માણસ બીમાર પડ્યો, એને બદલે ભરતજીને પકડીને જોડી દીધા.
પછી ભરતજી તો કીડી મકોડી આવે એટલે ઠેકડો મારે. પછી રાજાને ત્યાં નવો આવ્યો છે, હરખો હાલતો નથી. પછી એને કીધું ભાઈ હરખો હાલ. વંગ ભાષામાં કીધું કે તું દુબળો છો, હતા તો હૃષ્ટપુષ્ટ. પછી એમણે જ્ઞાન આપ્યું રહુગણ રાજાને. પછી ખબર પડી આ તો કોઈ મહાત્મા છે. એટલે આવું થાય. લો, આ દેહ સાજો રહે એ પણ પુણ્ય જાણવું, આ જોગ મળી ગયો એ પણ પુણ્ય જાણવું. ભરતજીનો દયાળુ સ્વભાવ, તેથી વિઘ્ન આવ્યું. માટે ગમે તેવું વિઘ્ન આવે તો પણ ભગવાન તો મૂકવા જ નહીં. વિઘ્ન આવે ને ભગવાન ભૂલાઈ જાય. વૈષ્ણવનો વેરો માફ કર્યો એટલે વૈષ્ણવ વધી ગયા. બધા વૈષ્ણવ મળ્યા થવા. રાજા કે ભાઈ વૈષ્ણવનો વેરો આપણે માફ કરી દો, તે વધારો થઈ ગયો બહુ. આપણો કર માફ, આપણી જગત માફ, એટલે વૈષ્ણવો વધી ગયા. પછી પરીક્ષા કરવા સારું માહી પતકાળા ભરી સૌને કહ્યું. એક રૂમમાં મોટા મોટા કોળા મૂક્યા, પછી એક એકને બોલાવે. માહી જાય તે કોરે બેસાડી અને પતકાળા ઉપર તરવારનો ઘા કરે એટલે ફડાકો બોલે. પછી બીજાને બોલાવે. એમ કરતા ચોરાશી વૈષ્ણવ જે ખરેખર હતા તેણે માથા દીધા અને બીજા બધા સત્સંગીના માથાથી હમ ખરેખર હતા ને એટલા ગયા. બીજા બધાને એમ થયું આમાં તો માથા કાપી લે છે, એટલે પછી જુદા પડી ગયા તરત. તેમ આજે ખરેખર સત્સંગી હોય તે માથા દીએ. પછી બધા ભગવાન પછી બધા સત્સંગીના માથાથી વાવ ભરી દઈએ તો પણ ભગવાન મળે નહીં, એવા ભગવાન મોંઘા છે. તે આજ મોંઘ આજ સોંઘા થયા છે, પણ જીવને ખબર નથી. આવી રીતે એકવાર માણાવદરના ગજે ફરખાન રાજા, એને સત્સંગીનો બહુ ગુણ, એટલે એણે કીધું ભાઈ સત્સંગીનો વેરો માફ, ખળેથી ભાગ કાઢે ને સત્સંગીનો નહીં લેવાનો. થોડાક દી હાલ્યું એક બે વર્ષ પછી ગામના પટેલિયા બધા હોય ને એ સોના ગળીવાળા ને રૂમાલ ને બુમાલ ભેગા થઈને બધા પાઘડા બાંધીને ભેગા નક્કી કર્યું કે ભાઈ આ નહીં સારું, આ હરિભગત હું ટીલું લાવ્યા છે એનો વેરો માફ ને આપણો વેરો લઈ, હાલો આપણે વાત તો કરી, કાને ના કાને શબ્દ તો નાખી. બધા ભેગા થઈ રાજમાં આવ્યા, ગજેફર ખાનને મળ્યા કે ભાઈ નામદાર, તમે જે કરતા હોય તો સારું જ કરતા હોય, પણ અમારી નાતમાં થોડોક કોલાહલ છે. શું? તો કે ભાઈ આ સત્સંગીના વેરા તમે માફ કરી દીધા અને અમારા હરિભગત અમે અમે પણ કોઈકને માનતા તો હોય જ ને, રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, શંકરને માનતા હોય, તો માફ કરવું હોય તો બધાનો માફ કરવો ને ન માફ કરવો હોય તો કોઈનો ન માફ કરવો. રાજા કે વાત તો મને એ એમ લાગે છે કે આ બરોબર વાત ન કહેવાય, એક હરિભક્તોનો માફ કર્યો, પણ આપણે આ પાંચ છ વાગ્યા છે, હાલો બહાર ફરવા જવું છે. તો સાથે રાજા અને બધા એના પ્રધાનો બધા સાથે લીધા. પ્રધાનોને કીધું રૂપિયાની કોથળી ભેગી લઈ લેજો રાણી સિક્કાની. પછી ગામમાં ફરતા ફરતા જે ગામને બાર બાર પાદર છોકરા રમતા હતા એ છોકરા રમીને પાછા વળે ગલીમાં ટાઈમ થઈ ગયો તો પાછા વળવાનો દીવા હાથમાંનો, એ ગલીમાં રૂપિયા છૂટા નાખી દીધા. પછી બધા ઓલા માણસો આ રહેતા ને કે આ જાળો તમે છુપાઈ દો, બધા બધા ઊભા રહી ગયા. છોકરા ગામમાંથી રમીને પાછા વળ્યા એટલે રૂપિયા જોઈએ ને જે ટપો ઠપ મળ્યા વીણવા. પણ જે હરિભગતના છોકરાઓ હતા એ તો અડાય નહીં, એક બાજુ તરીને છેટા હાલ્યા.
પછી ઓલા જોવે લોકો કે હરિભગતના છોકરા તો અડતાય નથી. પછી ગર્ભે ગજે ફરખાન બોલ્યા કે જુઓ, આ સત્સંગીના છોકરાના તમારા હતા ને? હા. તો કે એને મૂક્યા? તો કે ના, એટલે અમે વેરો માફ કર્યો છે. તો કે તો બરાબર હો. પેલા સત્સંગીની છાપ પડતી, કંઈક દુકાને લેવા જાય ને તો પેલા પૈસા માગતા નહીં, વસ્તુ લઈ લે, બધી બાંધાઈ જાય, ત્યાર પછી કે ભાઈ તમારું બિલ. વિદેશોમાં પણ એવું હતું. હવે થોડો ફેરફાર થઈ ગયો, નહીંતર તો વોરંટી વેરંટી આપી હોય ને એ સમય થઈ ગયો હોય પછી પંખો બદલાવા જાય તો તરત બદલી આપે, પણ ખોટે ખોટો ઓલો કરી જાય બદલાવા તો ન બદલી આપે. આ લોકમાં જેટલા તણાણા તેની આયુષ બગડી ગઈ. આટલા દહાડા શેરડી ખાધી તેનો આ ટાણે સ્વાદ નથી. સો મણ ઘી અને સાકર ખાધી તો પણ જીભને ડાઘ પડ્યો નથી. તેમજ સ્ત્રીનું, તેમજ રૂપનું, તેમજ તેમજ હોકાનું જાણવું. પણ જેટલી વાર નામ રટણ કર્યું અને સ્મૃતિ કરી તે અવિનાશી થઈ ગયું. કથા, કીર્તન, ધ્યાન અને ભજન આ ચાર વાતો રાખે તેને ભગવાનની સ્મૃતિ રહે છે. લો, હો મણ ઘી ને હાકર ખાઈ ગઈ હરિવત્સલ સ્વામી, તો એ જીભ કોઈ દી ચીકણી ન થઈ, એને કોઈ દી નિરમા પાવડરથી ધોવી ન પડે, સાફ ન કરવી પડે. બોલો, ભગવાને એવી જીભ બનાવી છે ને, એમાં કંઈક વાગે ને તો પાકય ન થાય. એમાં લો, જીભ કતરાઈ ગઈ હોય ને પાકે નહીં તમારે, એને કોઈ દી સાફ ન કરવી પડે. ઓળ ઉતારવાની હવારે દાંતણ કરી ત્યારે પણ એમાં ચિકાસ ન થાય. અને મરે ત્યાં સુધી બધી ઇન્દ્રિયો કાન વયા જાય, આંખ્યું વહી જાય, બધી ઇન્દ્રિયો તેજ ઘટી જાય, પણ જીભ ઇન્દ્રિય છે ને, જીહવા, એને તો મહારાજ કે વિશેષ કરીને જીતવી. સર્વ ઇન્દ્રિયાણી જયાની રસના તો વિશેષત. બધી ઇન્દ્રિયો તમારે જીતવી, પણ રસનાને ખાસ જીતવી, કારણ કે એ જીતી જીતા એવી નથી, ઠેઠ સુધી સ્વાદ મૂકતા નથી. એક દાદા મને કહેતા હતા કે મને કે હું હજી મને શીરો બનાવી દે ને તો પાંચસો ગ્રામ ઘીનો શીરો હજી ખાઈ જાઉં. પણ અમે કીધું દાદા હવે તો ચલણ વહી ગયું તમારું ઘરમાંથી, હવે કોણ બનાવી દે? પહેલાં ઘરમાં ચલણ હોય, કમાઈને આવતા હોય તો બનાવી દે, હવે ન બનાવી દે. હવે તો જે મળે થાળીમાં આવે એ પ્રભુને સંભાળતા સંભાળતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા જમી લેવું. માટે આવું છે. લ્યો, આ ઉપદેશામૃતના શબ્દો બે શબ્દો આપણા કાને પડે તો બહુ કામ થાય. અહીંયા વાતો થાય છે પૂરી પાંચસો ને ત્રેવીસ વાતો પૂરી થાય છે. એક વાત વાંચી દઈએ. હાલો. લાખ પૂળામાં જરાક અગ્નિ પડે બધું બળી જાય, તેમ ગ્રામ્ય કથા તો એવી છે કે બધુંય બાળી દે. લાધો ઠક્કર ગ્રામ્ય વાતો કરતા, તેથી મહારાજ વઢતા. મહારાજ વઢ્યાને કહે તેને પાસે તેને અહીં પેસવા દેશો નહીં. હા, લાધા ઠક્કર તો વ્યવહાર કરતા તો ગ્રામ્ય વાતો કરવી પડે ને, પેપર બેપર એ જોવું પડે થોડું. એ વખતમાં તો પેપર નહોતા, પણ ગ્રામ્ય વાતો સાંભળે તો મહારાજને ગમતું નહીં. માટે અમથી અમથી વાતો ન કરવી, સમજ્યા? ઘણા જણ રાતે અગિયાર વાગ્યે બેઠા હોય તો કે આ પ્રેમજીભાઈ કાનજીભાઈ જેવા નહીં હો. ક્યાંથી હોય? એના બાપ જુદો, એની માં જુદી, એનું ગામ જુદું, પણ લઈને બેઠા હોય કે આની જેવો આ નહીં, આની જેવો આ નહીં. અને ટાઈડ હોય ને તો પછી હાઠીકડા ને એવું બધું ભેગું કરીને તો તાપણું કરે. તાપતા તાપતા કુકડાની ઘોડે બેઠા હોય, હાવ ઠરી જાય, પછી કોલસા ઠરી જાય, પછી રાખ હાવ ઓલી થઈ જાય તો હાઠીકડા હાઠીકડા રાખ ઓલી કરી હાવ ઠરી જાય. પછી કે હવે જાશું કે તો એક જણો કે કેટલા વાગ્યા હશે, તો ઘડિયા તો કોઈ હોય નહીં, ઊભા ઊભા રહ્યો. એક જણો હોપારી જેવડો કા પાણો લઈ બાજુના ઘરની બારીમાં ઘા કરે, એટલે બાજુવાળા બારીવાળા ખોલીને કે મારા પિતા હજી રાતના બે વાગ્યા તો હજી રાતા નથી. એ કે હાલો લ્યો બે વાગ્યા, એની ઘડિયાળ. આવી ગ્રામ્ય કથાઓ છે, માટે ભગવાનનું ભજન કરવું. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. પોઢો પોઢો સહજાનંદ સ્વામી, અખિયામાં નિંદરા ભરાણી રે. પોઢો પોઢો સહજાનંદ હરે તમે માથેથી પાઘ ઉતારો રે, પછી બનાકની ટોપી ધારો રે. પોઢો પોઢો સહજાનંદ સ્વામી, હારે તમે જર કસી જામો ઉતારો રે.